ભારતભરમાં અનેરો ઉત્સવ આવ્યો છે. 22મી તારીખે અયોધ્યામાં શ્રીરામ બિરાજમાન થવા જઈ રહ્યા છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠાના કારણે સંપૂર્ણ ભારતમાં ભગવો લહેરાઈ રહ્યો છે. ત્યારે ડીસા શહેરમાં દરેક રહેણાંક વિસ્તારમાં અને દુકાનો પર, ઓફિસો પર, શોપિંગ સેન્ટર પર તેમજ સરકારી કચેરીઓ પર ભગવાન શ્રીરામના લખાણવાળા કેસરી ધજાઓ લહેરાઈ રહી છે. ત્યારે ભગવાન શ્રીરામના લખાણવાળી ધજાઓ તેમજ વસ્તુઓના વિક્રેતાઓએ માંગને ધ્યાનમાં લઈને શ્રીરામની ધજા તેમજ વસ્તુઓની કિંમત 5 ગણી વધારી દેવામાં આવી છે. છતાં પણ રામના લખાણવાળી કેસરી ધજાઓ તેમજ વસ્તુઓની માંગમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી અને હજુ પણ શ્રીરામના લખાણવાળી ધજા તેમજ વસ્તુઓની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે.
અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ રામ ભક્તિમાં રંગાઈ ગયો છે. રામ ભક્તો અત્યારે રામને લગતી ચીજ વસ્તુઓ ખરીદી કરવા માટે પડાપડી કરી રહ્યા છે. એક મહિના પહેલા રામને લગતી ચીજ વસ્તુઓના જે ભાવ હતા તેના ભાવમાં પણ 5થી 6 ગણો વધારો થઈ ગયો હોવા છતાં આ ભાવ વધારો રામ ભક્તોને બિલકુલ નથી નડી રહ્યો. રામના ચિત્રોનું વેચાણ કરતા, રામના ધ્વજનું વેચાણ કરતા વેપારી સાથે વાત કરીએ આપણે, જે અત્યારે જે રામને લગતા ધ્વજ છે, ખેસ છે, તેની કિંમતમાં કેટલો વધારો થયો છે?
જય શ્રી રામ, જય હિન્દ, ભારત માતા કી જય. આમ જોઈએ તો રામ ભગવાનનો એટલો ઉત્સાહ પ્રાણ પ્રતિષ્ઠા માટે આજે 500 વર્ષ જૂનું કહેવાનો મતલબ તો આપણા માટે બહુ ખુશીનો માહોલ કહેવાય. એ માટે બી બીજી દિવાળી બી આવી છે, એના માટે ભાવની વાત વધારો પહેલાં કરતાં બી 4-5% ભાવનો વધારો છે. એ તો ડબલ નહીં 3 ગણા બી ભાવ વધી ગયા છે, તો બી રામ ભક્તોને કંઈ ફરક પડ્યો એમ નથી. એ ભાઈ માલ નથી મળતો અત્યારે ક્યાં પણ, એ પ્રમાણે બી ભાવ વધારો છે, તો બી પબ્લિક લઈ જાય છે. બહુ મહોત્સવ છે, આનંદ ખુશીમાં લઈ જાય છે. પબ્લિકને કોઈ ભાવ માટે નથી, પણ વસ્તુ મટીરિયલ મળતો નથી એ વાતની પર ચર્ચા છે બસ ખાલી. ઉપરથી બી પણ એવા ભાવ છે જ્યારે માલ નથી અને ભક્તો બી અત્યારે જો જેવું મટીરિયલ જેવું મટીરિયલ મળતું બી નથી, છતાંય ભીડ ભાડ છે બધું. આખી બજારમાં ક્યાં માલ જોવા મળતો નથી. કહેવાનો મતલબ આવી ગરાગી છે, એ તમે ગ્રાહકનો બી જણાવો કેવો આનંદ થાય છે રામ ભક્તિનો. જય શ્રી રામ.
જે વેપારીઓનું કહેવાનું થાય છે કે અત્યારે રામને લગતી ચીજ વસ્તુઓના માલની ખૂબ જ માંગ હોવાના કારણે ઉપરથી જ શોર્ટેજ જોવા મળી રહી છે અને તેના કારણે તેમ છતાં પણ રામ ભક્તો જે રામને લગતી ચીજ વસ્તુઓ, ધ્વજ છે, ખેસ છે, તે ખરીદી કરવા માટે પડાપડી કરી રહ્યા છે. આપણી સાથે એવા એક ગ્રાહક છે કે જે રામને લગતી ચીજ વસ્તુની ખરીદી કરવા માટે આવ્યા છે. શું નામ છે આપણું?
અર્જણજી અમથાજી.
અર્જુનજી, અત્યારે જે ભાવ વધારો થયો હોવા છતાં તમે ખરીદી કરી રહ્યા છો, શું કહેવું છે?
પહેલાં મહિના પહેલાં 150 રૂપિયા હતા, હાલ 200 રૂપિયા થઈ ગયા. તો પણ
આ ભાવ વધારો તમને લાગે છે?
ભાવ વધારો ફૂલ છે, વસ્તુ મળતી નથી, ગરાગી ફૂલ છે. રામ મંદિરમાં છો કે ગમે એટલા પૈસા થતા.
આપણી સાથે અન્ય એક ગ્રાહક પણ જોડેલા છે. શું કહેશો તમે, અત્યારે જે ભાવ વધારો થઈ રહ્યો છે તેમ છતાં પણ ચીજ વસ્તુની માંગ વધારે છે, રામ ભક્તો તેને આ ભાવ વધારો નડતો નથી અને ખરીદી કરવા માટે પડાપડી કરી રહ્યા છે?
હા, અમને કોઈ ભાવ વધારો નડતો નથી. 200 થાય, 250 થાય કે 300 થાય, અમે રામ મંદિર સારું કરી અને ઝંડા ખરીદવા.
તમે લોકોને શું કહેવા માંગો છો? અત્યારે આ ભાવ વધારાને પગલે પણ અત્યારે દેશની અંદર અલગ અલગ રાજકીય પાર્ટીઓ પણ તેનો વિરોધ કરી રહી છે, તો લોકોને તમે આ મુદ્દા પર શું કહેવા માંગો છો?
આ જે હકીકત આ રામ મંદિર માટે તો જીવ જાય તો હાલ જીવાનો, પણ ખરીદી તો કરવાની જ.
જે આ રામ ભક્તો છે કે જેમને અત્યારે રામને લગતી ચીજ વસ્તુ ખરીદવામાં જે ભાવ વધારો થયો છે તે ભાવ વધારો બિલકુલ નથી નડી રહ્યો અને આટલા મોટા ભાવ વધારા વચ્ચે પણ તેઓ ધૂમ અને ધામથી રામ ભક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે. અતુલ પટેલ સાથે BK News Channel માટે હરેશ ઠાકોર.